મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલ યોહાનની લખેલી સુવાર્તા પાંચમો અધ્યાય વચન બાવીસમાં આ પ્રમાણે વાંચીએ છીએ, કેમ કે બાપ કોઈનો ન્યાય ચૂકવતો નથી, પણ ન્યાય ચૂકવવાનું સઘળું કામ તેણે દીકરાને સોંપ્યું છે. યોહાનની લખેલી સુવાર્તામાં પરમેશ્વરનો સંબંધ મનુષ્યની સાથે પ્રગટ કરવામાં નથી આવ્યો, પણ તેની સાથે પ્રગટ કરવામાં આવ્યો છે જે દંડથી બચી ગયો છે. દંડ ન્યાયનું એક પરિણામ છે. મનુષ્ય જન્મથી પાપી છે, તેનું પાપ પરમેશ્વરની વિરુદ્ધ છે અને પરમેશ્વર દ્વારા નિયુક્ત કરેલી સજાનો દંડ અનંતકાળની અગ્નિ એટલે નરક છે. માટે સજાથી બચાવવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે દેહધારી થયા. તે બધી જ રીતે પારખવામાં આવ્યા છતાં તે નિષ્પાપ રહ્યા. તે નિર્દોષ, નિષ્કલંક, નિષ્પાપ પરમેશ્વરના પુત્રને આ પણ મનુષ્ય જાતિના પાપની સજા ક્રૂસ પર તેમણે સહન કરી અને ત્રીજા દિવસે મોયલામાંથી તેઓ સજીવન થયા. પરમેશ્વરે તારણનો આ માર્ગ પ્રભુ ઈસુ આપણા પર પ્રગટ કર્યો, પણ તમે તેના પર વિશ્વાસ કરો, તેના દ્વારા તારણ પામી શકો. જો તેના પર વિશ્વાસ ન કરે તેને પ્રભુ ઈસુના ન્યાયાસન આગળ ઊભા રહેવું પડશે, કેમ કે પરમેશ્વરે ન્યાય કરવાનું સઘળું કામ પુત્રને સોંપ્યું છે. પુત્રથી તારણ પામીને તેના ન્યાયના અનુસાર આવનાર દંડથી તમે પણ બચી જાઓ. પરમેશ્વર તમારી મદદ કરે. આભાર.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન આમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.